આગામી ઉત્રાણ તહેવાર અંતર્ગત દૂરથી રક્ષણ મળી રહે ઈજાગ્રસ્ત પક્ષીઓને સારવાર મળી રહે તે હેતુથી જાગૃતિ લાવવા પ્રયાસ કર્યો છે આગામી તારીખ ચૌદ અને પંદરમી જાન્યુઆરીએ ઉત્તરાયણ પર્વને લઈને લોકો પતંગ ઉડાવવાની મોજ માણી રહ્યા હોય તે દરમિયાન કેટલાક પક્ષીઓ પતંગની દૂરથી ઈજાગ્રસ્ત થતા હોય છે જેના લઈ રાજ્ય સરકાર દ્વારા કરુણા અભિયાન બે હજાર છવ્વીસ અંતર્ગત ડભોઈ સામાજિક વનીકરણ આર એફ ઓ કલ્યાણ ચૌધરી ફોરેસ્ટર જીતેન્દ્ર બારો

આ પ્રસંગે ડભોઈ વન વિભાગ દ્વારા પક્ષીઓ સવારે અને સાંજે વિહાર કરતા હોય તે દરમિયાન પતંગ ન ચગાવવા તેમજ ડીજે સાઉન્ડ ઓછો રાખવા સિન્થેટિક દોરી તેમજ ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરવા અને ગાલ પક્ષીના રક્ષણ માટે કેમ્પના હેલ્પલાઇન નંબર 1926 ઉપર સંપર્ક કરવા અપીલ કરી હતી સૌપ્રથમ સૌ નાગરિકોને ઉત્તરાયણ પર્વ નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ આપણે આ આપણો પર્વ ખૂબ સારી રીતે ઉજવીએ છીએ અને સરકાર ગુજરાત સરકારશ્રી દ્વારા કરુણા અભિયાન દસ તારીખથી વીસ તારીખ સુધી ચલાવવામાં આવે છે તે અંતર્ગત અત્રે ડભોઈ નગરમાં વિભાગ સ્થાનિક એનજીઓ તેમજ પશુ ચિકિત્સકના સહયોગથી અત્રે સ્ટોલ ઊભો કરવામાં આવેલ છે આપણે ઉત્તરાયણ પર્વ જેટલો આનંદથી અને ઉલ્લાસથી ઉજવીએ છીએ તેની સાથે સાથે આપણે સુરક્ષા પણ જરૂરી છે સુરક્ષામાં આપણે ધાબે ચડી અને પતંગ ચગાવીએ એની સાથે સાથે આપણે ધ્યાન પર રાખીએ કે આપણા પતંગની દોરીથી કોઈનું ગળું ન કપાઈ જાય કોઈનો જીવ ન ગુમાવે જે રીતે આપણે માનવ જાતને જીવ ન ગુમાવવા માટે પ્રયત્ન કરીએ તે રીતે આપણે અબોલ પક્ષીઓને પણ બચાવવા જોઈએ તે માટે સવારે આઠ વાગ્યા પહેલાં કોઈ પણ પતંગ ન ચગાવવો અને સાંજે જ્યારે પક્ષીની અવર જવર અને માળામાં જતા હોય તે વખતે પતંગ ન ચગાવવા તેમજ ડીજેના અવાજથી પક્ષીઓને ખૂબ જ નુકસાન થાય છે તો ડીજેનો અવાજ પણ આપણે ઓછો રાખીએ સાથે બીજી એક વિનંતી છે નગરજનોને કે કોઈ પણ પ્રકારની ચાઇનીઝ દોરી કે સિન્થેટિક દોરી ન વાપરી અને આપણે અબોલા જીવને બચાવીએ બીજા દિવસે આપણા ધાબા ઉપર ઝાડ ઉપર ઇલેક્ટ્રિક પોલ ઉપર કે કોઈ પણ જગ્યાએ જ્યાં દોરી દેખાય ત્યાં આપણે દોરી ભેગી કરી અને એને સળગાવી દઈશું જ આપણને જગ્યાએ જીવ પક્ષી દેખાય તો તરત અમારો સ્ટોલ છે ત્યાં સંપર્ક કરવો એનજીઓના નંબર છે તેમજ વન વિભાગની હેલ્પલાઇન નંબર છે તેના પર સંપર્ક કરી અને તાત્કાલિક અબોલા જીવને બચાવવાનો પ્રયત્ન કરીશું આ સાથે આપણે સંકલ્પ લઈએ કે આપણાથી

સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર